નમસ્તે મિત્રો, આજે આપણે બનાવીશું નવા સ્વાદમાં ખૂબ જ સ્વાદિષ્ટ હેલ્ધી મુઠિયા. આ મુઠિયાનો સ્વાદ એટલો ટેસ્ટી છે કે તમને રોજ બનાવવાનું મન થશે. તો વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો હવે બનાવીએ. એક બાઉલમાં લઈએ એક કપ જુવારનો લોટ, સાથે એક ચોથાઈ કપ બેસન, એક ચોથાઈ કપ ખાટું દહીં, એક ચોથાઈ ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લીલા મરચાં આદુ લસણની પેસ્ટ, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું, બે ચપટી બેકિંગ સોડા, એક કપ ખમણેલી કાકડી. અહીંયા મેં કાકડીનું બધું જ પાણી નીચોડી ઉપયોગમાં લીધી છે. સાથે એક ટેબલ સ્પૂન તેલ. હવે બધી જ સામગ્રીઓને એકદમ સારી રીતે મિક્સ કરી સોફ્ટ ડો બાંધી લઈએ. જુવારના લોટમાં થોડો બેસન ઉમેરવાથી મુઠિયા વધુ સ્વાદિષ્ટ બનશે. તો મુઠિયા માટે આપણે એકદમ સોફ્ટ ડો તૈયાર કરી લીધો છે. હવે બે સિલિન્ડર આકારના શેપ બનાવી લઈએ. હવે મુઠિયાને સ્ટીમરમાં મૂકી પંદર મિનિટ મીડિયમ ફ્લેમ પર સ્ટીમ કરી લઈએ. તો મુઠિયાને બફાતા પંદર મિનિટ થઈ ગઈ છે. હવે તેને ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો મુઠિયા એકદમ સરસ ફૂલ્યા છે. હવે મુઠિયાને વધુ સ્વાદિષ્ટ બનાવવા તેને વઘારીશું. એક પેનમાં ઉમેરીશું બે ટેબલ સ્પૂન તેલ. હવે તેલ ગરમ થાય એટલે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન રાઈ અને હવે રાઈને ફૂટવા દઈએ. હવે રાઈ ફૂટવા લાગે એટલે તેમાં ઉમેરીશું એક ટીસ્પૂન સફેદ તલ, થોડા મીઠા લીમડાના પાન અને કટ કરેલા મુઠિયા. હવે મુઠિયાના વઘાર સાથે સારી રીતે મિક્સ કરી બંને સાઈડ હલકા ક્રિસ્પી કરી લઈએ. તો મુઠિયા બંને સાઈડ ક્રિસ્પી થઈ ગયા છે. હવે તેને સર્વ કરી લઈએ. તો એકદમ હેલ્ધી અને ટેસ્ટી jowar na muthiya બનીને તૈયાર છે. તમે જોઈ શકો છો કેટલા સોફ્ટ મુઠિયા બન્યા છે. તો તમને આ મુઠિયાની રેસીપી કેવી લાગી? જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો.